Good morning, good morning. કેમ છો બધા? તો I hope કે તમે બધા મજામાં જ હશો. તો સવાર સવારમાં મોર્નિંગ થઈ ગયું છે ને મારો ભાઈ આજે વહેલો ઉઠી ગયો છે. તો પાછા આવે ગયા આપણે હવે તૈયાર થઈને રેડી થઈ ગયા, કપડાં બપડા પહેરી લીધા, કમ્પ્લીટ થઈ ગયા ને હવે નીકળીએ આપણે રોડ તરફ, આપણે હાઈવે. તો અહીંયા આવે આપણા ફ્રેન્ડ લઈને, અમે બે જણા જવાનું છે, તો એ આવે. અને ભાઈ ટાઈટ એવી લાગે ને કે વાત કરો, કામ થાય એવું. ત્યાં જઈએ તો ખબર પડે. તો જો આપણું જીરું દેખાડતા, જો આપણું જીરું છે. અને ભાઈ એક બીજી મોટી વાત કે ઘેરથી બાકી બૂસ મારી લીધું. બહુ બૂસ માર્યું, થોડું થોડું માર્યું, બહુ લાંબુ નથી કર્યું. કે
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीब।
તો હાલો મળીએ આગળ હવે. અને હું વાલેરો રોડી પૂગે જાય ને ત્યાં જઈને મળીએ પાછા. તો ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો ના જઈને ડાયરેક્ટ આપણે રેડી જઈને મળીએ. બાય.